નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું અશોક ભીમાણી. આજે આપણે સુરત જિલ્લાના મહુવા તાલુકાના વલવાડા ગામે આવેલા છીએ. અળસિયાનું વર્મી કમ્પોસ્ટ ત્યાંના જ પ્રગતિશીલ ખેડૂત અરવિંદભાઈ પટેલ, કે જે વર્મી કમ્પોસ્ટ પણ બનાવે છે અળસિયાનું અને એમની પોતાની નર્સરી પણ છે. તો આપણે અરવિંદભાઈનો સૌપ્રથમ તમારો પરિચય આપો ને રિટાયર્ડ શિક્ષક છે, તમારો પરિચય આપો.
મારું નામ અરવિંદભાઈ નગીનભાઈ પટેલ છે. ગામ વલવાડા, તાલુકા મહુવા, જિલ્લા સુરત છે. હું રિટાયર નિવૃત્ત શિક્ષક છું અને આ નર્સરી અને વર્મી કમ્પોસ્ટ, અળસિયા ખાતર એ બંને અહીંયા રિટાયર થયા પછી આ ચાલુ કર્યું છે. ખેડૂતોને માર્ગદર્શન મળી રહે અને એમને આ ખાતર પણ મળી રહે એ હેતુસર મેં અહીંયા આ ખાતર ચાલુ કર્યું છે, ખેડૂતો સુધી પહોંચવું.
તો અમારા ખેડૂત મિત્રોને તમારી નર્સરીની મુલાકાત કરાવો અને તમારા વર્મી કમ્પોઝ યુનિટની વર્મી મુલાકાત કરાવો. તો મિત્રો, આ જોઈ શકો છો આપ કે જે એમની નર્સરી છે અરવિંદભાઈની, અને નર્સરી પણ છે અને એમનું રેસિડેન્ટ પણ છે, ફાર્મ હાઉસ, ત્યાં ઘરે જ રહેવાનું અને નર્સરી છે. મુલાકાત પણ કરી શકો છો તમે એમની, તમે જોઈ શકો છો. તો સૌપ્રથમ તમે જણાવશો કે આ જે છોડ છે એ શેના છોડ છે, કઈ વનસ્પતિ છે મતલબ?
આ કેક્ટસ છે. આ કેક્ટસ છોડ એ શોભા શો માટે છે. બાગબાની હોય ત્યાં એમના આપણે ઉપયોગ કરીએ છીએ. બોગનવેલ છે.
હમ હમ.
આ બાજુ આ બધી બોગનવેલો દેખાઈ રહી છે. એ બોગનવેલો પણ આપણે સરકારી ઓફિસોમાં કે ગાર્ડનોમાં આપણે આ લગાવી શકીએ છીએ.
બરોબર છે. બધા અલગ અલગ છોડ છે.
એ સિવાય અલગ અલગ પ્રકારના બધા છોડો છે.
પછી આ જે છે આ શું છે? પાણીની અંદર આ ચંપો છે.
એ ચંપો છે. હા, એ ઉપર ઉપર ચંપો છે.
હમ હમ.
હા, આ રહ્યો આ ચંપો છે.
બરોબર.
ત્યાર પછી આ પોયણા છે.
એટલે આ પાણીની અંદર, હા,
પાણીની અંદર છે. પાણી થોડું ઘટી ગયું છે અહીંયા.
એટલે પાણીની અંદર જે વેલ હોય છે તળાવમાં એ છે કે પછી કમળ?
હા, એના પોયણા કમળ કહીએ છીએ તે આપણે. હા, કમળ, પોયણા.
બરોબર, કમળનું છે, બરોબર, સમજાઈ ગયું.
પાણી અહીંયા શોષાઈ ગયું છે.
હમ. પછી આ બધા છોડ છે.
બાકી બધા કેક્ટસ છે. આ બાજુ જાસૂદ છે, ગુલાબ છે.
હમ
ગુલાબો બે ત્રણ જાતના છે. બોગનવેલ છે, પછી એડેનિયમ છે.
હમ હમ.
એડેનિયમ છે. આ બધું છોડની આઈટમો રાખું છું.
હમ હમ.
આ બધા ગુલાબ છે અહીંયા.
જનરલી બધા નર્સરીમાં.
હા, નર્સરીમાં જે સુશોભનના છોડો છે એ બધા અહીંયા રાખું છું, અલગ અલગ પ્રકારના.
હમ હમ.
આ એડેનિયમ છે.
પછી આ જે હમ હમ.
નીચે આ રબર પ્લાન્ટ છે.
Rubber plant.
હા, આ રબર પ્લાન્ટ છે.
એટલે રબર બને એમાંથી એવું કઈ છે ને?
ના ના ના, એ સો માટે છે. રબર છે, રબર પ્લાન્ટ.
બરોબર છે.
હમ હમ.
પછી આ જે છે છોડ એના?
એ આ કેક્ટસ છે. આ સિંગોનિયમ છે.
હમ હમ.
હમ.
આ વિવિધ પછી આ બટરફ્લાય છે, આ બટરફ્લાય છે. એ રીતના આ થોરમાં જ છે.
પછી અલગ અલગ
આ ક્રોટન વેરાયટી છે. આ બાજુ અલગ અલગ પ્રકારના, મતલબમાં લોકોને જે જરૂર હોય તે રીતે પ્રકારના છે. આ સ્નેક, હા, ઓર્ડર ઉપર.
એટલે ઓર્ડર ઉપર બનાવો છો?
આ સ્નેક પ્લાન્ટ છે બધા, આ જથ્થામાં દેખાય છે એ સ્નેક પ્લાન્ટ.
હમ હમ
બે ત્રણ પ્રકારના છે અહીંયા. આ એ પેલા પીળી પટ્ટીવાળા છે, ઉપર પણ પીળી પટ્ટીવાળા છે, ત્યાં આવેલા દિવાલ પર મૂકવામાં આવેલા છે તે. આ નાના છે સ્નેક પ્લાન્ટ.
હમ હમ
એટલે વિવિધ પ્રકારના બધા રાખ્યા છે, મતલબમાં જુદા જુદા પ્રકારના બધા રાખ્યા છે, અલગ અલગ, એટલે સુશોભન માટેના મોટા ભાગના છે.
અલગ અલગ પ્રકારના. હમ
આ બાજુ અહીંયા ઔષધના પ્લાન્ટ છે બધા, અલગ અલગ પ્રકારના છે ઔષધો.
હા
સતાવરી, આ સતાવરી છે, પછી અકલકરો છે, મધુનાશીની છે, એલોવેરા, પાનજમો, પાનકુટી, પછી ઇન્સ્યુલન્સ છે, બ્રાહ્મી છે, લીંડી પીપર, એ પ્રકારના ઔષધિના છોડ પણ અહીંયા રાખવામાં આવેલા છે. તુલસી છે, થોર ખરસાણી, આમાં 15થી 20 પ્રકારના જેવા ઔષધિના પ્લાન્ટો પણ અહીંયા મળી રહી છે. એ પ્રકારના, એટલે શાળા કક્ષાએ વાવવા હોય, ઘરગથ્થુ વાવવા હોય તો અહીંયા આપણે મળી રહી છે.
હમ હમ તો મિત્રો, આ એમનો અરવિંદભાઈનો જે પ્લાન્ટ છે, આખું યુનિટ છે કે જેની અંદર વર્મી કમ્પોઝ છે, જે અળસિયાનું ખાતર છે. આજે યુનિવર્સિટી પણ વારંવાર ભલામણ કરે છે કે ખેડૂત મિત્રોને કે વર્મી કમ્પોઝનો ઉપયોગ કરવો જોઈએ. આજે આત્મા પ્રોજેક્ટ પણ ભલામણ કરે છે ખેડૂતોને કે વધારેમાં વધારે વર્મી કમ્પોઝનો ઉપયોગ વધારવો જોઈએ. અને ગવર્મેન્ટ પણ, આચાર્ય દેવવ્રતજી પણ કહે છે વારંવાર એમના શિબિરોની અંદર કે જે વર્મી કમ્પોસ્ટ છે એનો ઉપયોગ વધારો, જેથી કરીને વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ વધશે તો આપણે ખેડૂતને જમીનની અંદર ઓર્ગોનિક કાર્બનનું પ્રમાણ પણ વધશે અને ઓર્ગોનિક આખી ખેતી તરફ આપણે જઈ શકશું. તો થોડી આના વિશે માહિતી આપશો સાહેબ?
આ તૈયાર થયેલું આ અળસિયા ખાતર, આપણે અંગ્રેજીમાં કહીએ છે તો વર્મી કમ્પોસ્ટ અને હિન્દીમાં કેચુઆ ખાદ તરીકે એને આપણે ઓળખવામાં આવે છે. કુદરતી ખાતર છે કે એમાં કોઈ પણ છોડને નુકસાન કરતા તત્વો હોતા નથી. આમાં મેગ્નેશિયમ સલ્ફેટ, આયર્ન, પોટાશ એ રીતના ઘણા પ્રકારના તત્વો રહેલા છે અને એ સંપૂર્ણ રીતે અળસિયા દ્વારા તૈયાર થાય છે અને એમાં અળસિયા અમેરિકન ઇજિપ્ત એ અળસિયાનો એમાં ઉપયોગ થાય છે. મતલબ આ બનાવવા માટે, તૈયાર કરવામાં એનો ઉપયોગ કરવામાં આવે છે. ને એ તૈયાર કરી, આ તૈયાર થયેલો માલ છે, તૈયાર થયેલું ખાતર છે. એ તૈયાર કર્યા પછી એને સ્ટોરેજ કરીએ છીએ ને સ્ટોરેજ કર્યા પછી જ્યારે ખેડૂતોને જરૂર હોય ત્યારે એને બેગ ભરીને પછી અને અમે 50 કિલોની બેગ ભરીએ છીએ અને સપ્લાય કરીએ છીએ.
હમ.
ખેડૂતોને જેવી જરૂર હોય તે રીતે એનો આપણે આપીએ છીએ.
તો હમ.
શેરડી જેવું ખાતર હોય, શેરડી માં આપણે એકરે 15 ગુણ, 15 બેગ ખેડૂતોને નાખવી પડે છે. શાકભાજીમાં દરેક પ્રકારની શાકભાજીમાં ઉપયોગ થાય છે. આંબાવાડી હોય, ચીકુવાડી હોય, જમરૂખની વાડી હોય, આવા દરેક પ્રકારની વાડીઓમાં આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. દરેક પ્રકારની શાકભાજીમાં પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ.
અને આની જે આપણે વાત કરીએ તો તૈયાર કેવી રીતે આપણે આની આખી જે પ્રોસેસ હોય છે આ બેડની, તો બેડની સાઇઝ અને કેટલું અંદાજિત છાણિયું ખાતર, કેટલા અળસિયા અને કેટલો સમય લાગે એના વિશે થોડી માહિતી જણાવશો.
હમ. હા, તો બેડ આપણે 3 બાય 20નો કે 3 બાય 30નો તૈયાર કરી શકીએ. જેટલી લંબાઈનો આપણે કરવું હોય તેટલો આપણે બેડ તૈયાર કરી શકીએ. છાણ આપણે ચોખ્ખું હોવું જોઈએ. મહિના સુધીનું છાણ હોય તેમાંથી આપણને એ છાણ સારું કહેવાય. છાણ અંદાજે એ ઠંડુ પાડીને પછી આપણે બેડની અંદર ભરી શકીએ. ત્યાં ઠંડા પડેલા છાણની અંદર બેડ ભરાઈ ગયા પછી આપણે એમાં અળસિયા છોડવાના હોય છે. અળસિયા છોડ્યા પછી એના પર બારદાન નાખી એના ઝારાની મદદથી પાણીનો છંટકાવ કરી અને પ્રમાણસર જે જરૂર હોય, ભેજનું જરૂરી હોય એટલું આપણે ભેજયુક્ત પ્રમાણ રાખવું. જ્યારે ફરી પાછું આપણને એમ લાગે ત્યારે પાણીનો છંટકાવ ફરી પાછો તૈયાર કરવો. તૈયાર થયેલું ખાતર આપણને મમરી સ્વરૂપમાં જોવા મળશે. અંદર મમરી સ્વરૂપ, ચાની મમરી હોય એ રીતે એનો આકાર જોવા મળે છે. એ તૈયાર થઈ ગયા પછી આપણે એને કાઢી લેવું અને ચાળણાની મદદથી એને ચાળી લેવું અને તૈયાર થઈ ચડાઈ ગયા પછી એને સ્ટોરેજ કરો, કાં બેગ ભરો. એ ભરીને પછી આપણે એને તૈયાર થયેલો માલ ખેડૂત સુધી આપણે પહોંચાડી શકીએ.
મતલબ કે આ તૈયાર થઈ જાય પછી આને આપણે તાપમાં કેવી રીતે રાખીએ તો કોઈ મતલબ બેક્ટેરિયા કે કોઈ પણ ફરક પડે ખરો ક્વોલિટીમાં, એની જે રિઝલ્ટમાં?
હા, જો તૈયાર થયેલો આ ખાતર છે એને જો આપણે તાપમાં વધુ સમય માટે જો મૂકી રાખીશું તો એમાં જે તત્વો હોય છે તે તત્વો ઉડી જાય છે. અને ત્યારબાદ જો આપણે ખેતરમાં નાખીશું તો એનો જે આપણને રિઝલ્ટ, એનો ખાતરનું જે રિઝલ્ટ મળવું જોઈએ એ મળતું નથી.
એટલે કે આપણે વર્મી કમ્પોઝને ખાસ છાંયડામાં રાખવું, સ્ટોરેજમાં કરવાનું થાય તો. અને બીજું કે આની જે તૈયાર કરવાની સિઝન હોય છે કે બારે મહિના કન્ટિન્યુ થાય છે આ રીતે આપણે?
આ બારે મહિના થાય છે.
હમ
એની કોઈ આપણે શિયાળો, ઉનાળો અને ચોમાસું દરેક ઋતુની અંદર આપણે આ બનાવી શકીએ છીએ. ઉનાળાની ઋતુમાં થોડું તૈયાર થતા વાર લાગે છે, 1.5-2 મહિના લાગે છે.
હમ હમ
જ્યારે ચોમાસાની ઋતુમાં આપણને 15થી 20 દિવસમાં તૈયાર બેડ થઈ જાય છે, કારણ કે ચોમાસાની ઋતુ ભેજયુક્ત હોય છે, અળસિયાને અનુકૂળ હોય છે, એના કારણે એ ઝડપથી શિયાળામાં 20-25 દિવસે તૈયાર થાય છે.
હમ હમ
મતલબમાં અળસિયાની સંખ્યા જેટલી બેડમાં વધારે હોય એ પ્રમાણે બેડ ઝડપથી તૈયાર થાય છે.
હમ
જો અળસિયાની સંખ્યા વધારે હોય તો તમારા આ આપણને આ ખાતર ઝડપથી તૈયાર થઈને આપણને મળી શકે.
હમ. બરોબર, મતલબ કે પેલા બેડ કમ્પ્લીટ કરીને જે માહિતી આપી એના આધારે કે ઉપર છાણિયા ખાતર ના જે બેડ બનાવવાના અને એની ઉપર અળસિયા છોડી દઈએ, એટલે એ અળસિયા જ્યારે જમીન સુધી નીચે પહોંચી જાય એટલે વર્મી ઉપર કમ્પ્લીટ થઈ જાય.
હમ હમ હા, કમ્પ્લીટ થઈ જાય છે.
એવી રીતે જ મતલબ એ તૈયાર.
હા, એ તૈયાર થઈ.
અને તમારી પાસેથી જો મારા કોઈ ખેડૂત મિત્રોને જોઈતું હોય તો અમારા ઘણા બધા એવા મિત્રો છે કે જે વર્મી કમ્પોઝની બહુ ડિમાન્ડ છે અને ગુજરાતના ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં બનાવતું નથી કોઈ, તો એ લોકો વર્મી કમ્પોઝ ને નામે એને કોઈને કોઈ કંપનીવાળા પણ ઘણીવાર એવું બનતું હોય કે ડુપ્લિકેટ આપી જતા હોય છે.
હમ હમ બરાબર.
તો ડાયરેક્ટ જ તમારી પાસે, એટલે કે ડાયરેક્ટ ખેડૂત પાસેથી મળે એવો અમારો પ્રયત્ન છે. તો તમારો મોબાઈલ નંબર અને કેટલા કિલોના ભરતી છે અને તમારો જે રેટ છે અહીંથી, તો એ રેટ અને જણાવશો મારા ખેડૂત મિત્રો.
હમ તો નામ છે મારું અરવિંદભાઈ નગીનભાઈ પટેલ, ગામ વલવાડા, તાલુકો મહુવા, જિલ્લો સુરત છે. મોબાઈલ નંબર છે 97122 85011. 50 કિલોની ભરતી કરું છું ખેતર માટે, અને ગાર્ડન માટે હું 2 કિલો અને 5 કિલોની ભરું છું. 50 કિલોના 250 છે અને 5 કિલોની બેગના 40 રૂપિયા છે.
બરોબર. તો ખેડૂત મિત્રો જોયું, જે શિક્ષક હતા રિટાયર્ડ અને એમણે એક નિવૃત્તિની અંદર એક પ્રવૃત્તિ કરી અને એક કે સેવાકીય પ્રવૃત્તિના રૂપમાં ઘણા વર્ષોથી જોડાયેલા છે અને છેલ્લા 15 વર્ષથી જે વર્મી કમ્પોસ્ટ ઉપર એણે એમની જ્યારે ચાલુ જોબ હતી એ સમયમાં પણ એણે એક અભ્યાસ કર્યો અને પોતે ખેડૂત પણ છે, નર્સરી પણ ચલાવે છે. તો તમે એમનો કોન્ટેક કરી શકો છો અને તમને વર્મી કમ્પોસ્ટ છે એ ઓર્ડર ઉપર તમને તૈયાર કરીને મળી જશે. તો આવા જ વીડિયો દરરોજ નવા નવા જોવા માટે અમારી જે ચેનલ છે Krushi Gujarat YouTube channel, Krushi Gujarat Facebook page અને Krushi Gujarat ઇન્સ્ટાગ્રામની અંદર પણ છે, તો એને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જે વીડિયો તમને સારા લાગે એમાં કોમેન્ટ આપો. આ વીડિયો પણ તમને મિત્રો કેવો લાગ્યો તો એના વિશે તમે કોમેન્ટ આપો, જેથી કરીને અમે તમને દરરોજ નવા નવા વિડીયા, નવા નવા ખેડૂત પાસેથી નવી નવી ટેકનોલોજીથી બનતા વિડીયા તમારા સુધી અમે પહોંચાડી શકીએ. વંદે ભારત.